નમસ્કાર મિત્રો, જ્ઞાન વિષય ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે દ્વારકાધીશ મંદિરનો ઇતિહાસ ખરેખર શું છે અને દ્વારકાધીશ મંદિર કેટલા વર્ષ જૂનું છે અને ક્યારથી દરિયામાંથી બહાર નીકળ્યું છે તેના વિશે વાત કરવાના છે. તો પછી વધારે વાત ન કરતા જોઈએ આગળની વાત. ભારત પ્રસિદ્ધ ચાર હરિધામોમાંનું સૌરાષ્ટ્રના વ્યાયામ ખૂણે આવેલું હરિધામ તે ગોમતી નદીના ઉત્તરના કિનારે આવેલું છે. તેનું સ્થાપત્ય અન્ય હિન્દુ મંદિરોના જેવું 13મી સદીનું છે. તેમાં ભગવાનની ચતુર્ભુજ મૂર્તિ, ગર્ભગૃહ, અંતરાલ પ્રદક્ષિણાપથ, વિશાળ સભાગૃહ તથા મહામંડપનો સમાવેશ થાય છે. તેની છત ગ્રેનાઇટ અને રેતિયા પથ્થરના 66 સ્તંભ ઉપર ટેકવેલી છે. 7 માળના આ મંદિરના ચોથા માળે શક્તિદેવની મૂર્તિ તથા પાછલા પાંચમા માળે 72 કોતરણીવાળા સ્તંભો પર લાડવા મંડપ આવેલ છે. મંદિરનું શિખર 52 મીટરની ઊંચાઈ પર છે. મંદિરની પરસાળની લંબાઈ 27 મીટર તથા પહોળાઈ 6.64 મીટર છે. મંદિરની બહારની દિવાલોના પાયાથી શિખર સુધી કોતરણી છે, પરંતુ અંદરનો ભાગ સાદો છે. દ્વારકાધીશની મૂર્તિ અનેક અલંકારોથી શણગારવામાં આવે છે. તેના પ્રવેશદ્વાર પાસે ગણપતિની મૂર્તિ છે. આ મંદિર ઐતિહાસિક દ્રષ્ટિએ જ વિચારીએ તો વિષ્ણુ પુરાણમાં 5389 કહેલું વાસુદેવ ગૃહ છે. ભાગવત પુરાણમાં 113123 કહેલું ભગવદલાય એ આ જ છે. વિષ્ણુ પુરાણે અને ભાગવત પુરાણે 4 24 104 અને 12 2 26 અનુક્રમે અંદાજે ઈસવીસન પૂર્વ 1500 એટલે કે આજથી આશરે 3500 વર્ષ જેટલું જૂનું ગણાય છે. સમજવા જેવું એ છે કે વિષ્ણુ પુરાણ રચાયેલા સમય ગુપ્તો સત્તા ઉપર આવ્યા એ પછીનો છે અને ભાગવતનું પુરાણ મહાપુરાણ તરીકેનું રૂપાંતર અને અનેક ઉમેરાઓ સાથેનું છે. આદિ શંકરાચાર્યજીએ દ્વારવતી દ્વારકાના મંદિર સંકુલમાં પૂર્વ બાજુએ લગોલગ શારદા પીઠની સ્થાપના ઈસવીસનની 8મી સદીના અંધ ભાગમાં કરી એ પહેલાં મંદિર અસ્તિત્વમાં આવી ગયેલું હતું. છઠ્ઠી સદીના ગારુલક રાજવીઓ પોતાને દ્વારકાપતિ કહે છે, એટલે કે છઠ્ઠી સદીમાં મંદિર હોવાનું તો સિદ્ધ જ છે, જે વિષ્ણુ પુરાણમાં મળે છે. એટલે કે ચોથી સદીમાં ત્યાં મંદિર હોવાની વાતનું સમર્થન મળે છે. મંદિર બચી ગયાનું મહાભારતના મોસલ પર્વમાં મળતું નથી, તો ઈ.પૂ. બીજી સદી લગભગના હરિવંશમાં પણ કશો નિર્દેશ મળતો નથી. તેથી આજના સ્થળ ઉપર મંદિર અસ્તિત્વમાં આવ્યું હોય તો તે ઈસવીસનની પહેલી સદીથી લઈ ચોથી સદી સુધીમાં જ ગુપ્ત સમ્રાટો પરમ ભાગવત હતા, એટલે ગુપ્ત યુગમાં રચના થઈ હોઈ શકે. અત્યારનું અનેક માળવાળું મંદિર 4000થી 5000, 400થી 500 વર્ષથી જૂનું નથી લાગતું, પણ તળ નજીકની ઉભણી 1,500-2,000 વર્ષ જૂની હોઈ શકે. સ્કંદગુપ્તના સમયમાં ગિરનાર તરફથી ગિરિનગર તરફ જતા માર્ગ સુદર્શન તળાવના પૂર્વ કાંઠે ચક્રભૂત વિષ્ણુનું મંદિર ઈસવીસન 457માં ગિરિનગરના પ્રતિનિધિ અધિકારી ચક્રપાલિતે કરાવ્યું તે જ આ આજનું શ્રી દામોદરજીનું મંદિર છે, જેમાં શ્રી દામોદરજી અને કહેવાતા રાધાજીની, હકીકતે રૂકમણી યા લક્ષ્મીની મૂર્તિઓ ઈસવીસન 457 જેટલી પ્રાચીન છે. બેશક ઉભણી એટલી જ પ્રાચીન છતાં ઉપરનું બાંધકામ 400થી 500 વર્ષ જૂનું નથી. તેથી શક્ય છે કે સ્કંદગુપ્તના સમયમાં જગમંદિર નવી દ્વારકાના તળભાગે દક્ષિણના સમુદ્ર તટને મથાળે રચાયું હોય. જૂનાગઢના પૂર્વ સ્વરૂપ ગિરિનગર નજીકના સુવર્ણરેખા નદીના દક્ષિણ કાંઠે ભેંસલા નામથી કહેવાતી ડુંગરની ધારની તળેટીના શ્રી દામોદરજીના મૂળ મંદિરમાં મૂર્તિઓ ઈસવીસન 457 જેટલી જૂની સચવાઈ રહી છે, પણ દ્વારકા અસલ મૂર્તિ કે મૂર્તિઓ સચવાઈ નથી. મુસ્લિમ આક્રમણોમાં ભાંગતૂટ થઈ હશે અને મરામત પામેલા મંદિરમાં મૂર્તિ તો વૈષ્ણવાચાર્ય શ્રી વલ્લભાચાર્યજીએ થોડો દૂર પૂર્વમાં આવેલા લાડવા ગામથી પધરાવી પ્રતિષ્ઠિત કરી એ આ જ મંદિરમાં બિરાજે છે. આમ અસલ દ્વારકા ડૂબી ગયા પછી સમુદ્ર કાંઠા ઉપરની સપાટ અને પ્રમાણમાં ઊંચી જમીન ઉપર નવી દ્વારકા છેલ્લા 2200 વર્ષોમાં અસ્તિત્વમાં આવી અને તીર્થનું મહાત્મ્ય પામી, જ્યાં ભગવાન શ્રી દ્વારકાધીશ શ્રી રણછોડજીનું પવિત્ર તીર્થ સંભવિત રીતે ગુપ્ત યુગમાં સ્થાપિત થયું અને સમગ્ર ભારતીય ઉપખંડમાંના એક હિમાલયમાં બદ્રીનાથ, બીજું ઓરિસ્સામાં શ્રી જગન્નાથજી, ત્રીજું આંધ્રમાં તિરુપતિ બાલાજી અને ચોથું પશ્ચિમે સૌરાષ્ટ્રમાં શ્રી દ્વારકાધીશ, એમ ચાર વિષ્ણુધામ ભારતીય પ્રજાના પરમ યાત્રાધામ બની રહ્યા. આજનો શ્રી દ્વારકાધીશની સેવાનો ક્રમ પુષ્ટિ માર્ગીય સેવા પ્રણાલી પ્રમાણે શ્રી વલ્લભાચાર્યજી 1472થી 1530ના સમયમાં ચાલુ થયો. શંખોદ્વાર બેટમાં પણ શ્રી દ્વારકાધીશનું મંદિર શ્રી વલ્લભાચાર્યજીના પુત્ર શ્રી વિઠ્ઠલનાથ ગુસાઈજી 1515થી 1607 અંદાજે એ વ્યવસ્થિત કરી આપ્યું. શ્રી વલ્લભાચાર્યજીની ચાર બેઠકો, પેલું ગોમતી કાંઠે જગમંદિરના સમુદ્ર બાજુના પગથિયાની લગભગ સામે, બીજું પૂર્વમાં 6 કિમી મૂળ ગોમતામાં, ત્રીજું દ્વારકાથી ગોપીના માર્ગ ગોપી તળાવ ઉપર અને ચોથું બેટ શંખોદ્વારમાં શંખોદ્વાર તળાવ ઉપર. જ્યારે શ્રી ગુસાઈજીની બેઠક જામનગર પોરબંદર બાજુથી બંને માર્ગે જોડાય છે, ત્યાંથી ઉત્તરે બઢિયા ગામથી પશ્ચિમે સાંભ લખમણના મંદિરના ખંડેરોની નજીક આવેલી છે. આ રીતે દ્વારકાના વિસ્તાર વૈષ્ણવોની તીર્થધામ બની રહ્યો છે. ભગવાન કૃષ્ણના 16,108 રાણીઓ હોવાનું મનાય છે, જેમાં રૂકમણી દેવી સૌથી મોટા પટરાણી હતા. દ્વારકા નગરીથી માત્ર 1.5 કિમીના અંતરે આવેલા આ મંદિરનું નિર્માણ સ્વયં ભગવાન શ્રી કૃષ્ણએ કરાવ્યું હોવાની માન્યતા છે. દ્વારકાધીશ મંદિરે દર્શન કરનાર રૂકમણી મંદિરે દર્શન કરે ત્યારે જ તેની જાત્રા પૂરી ગણાય છે. તદુપરાંત રૂકમણી મંદિરમાં પીવાના પાણીની સેવા લખાવવાથી પિતૃઓ તૃપ્ત થતા હોવાની પણ પુરાતન માન્યતા છે. પૌરાણિક મહાત્મ્ય.
એક દિવસ દુર્વાસા ઋષિ, કે જેમને બહુ જલ્દી ગુસ્સો આવી જતો હતો, તેમણે ભગવાન શ્રી કૃષ્ણ અને રૂકમણી દેવીએ ભોજન માટે આમંત્રિત કર્યા હતા. પરંતુ દુર્વાસા ઋષિએ શરત મૂકી કે કૃષ્ણ પોતે અને તેમના પત્ની ગાડામાં તેમને બેસાડીને ગાડું જાતે ખેંચીને દ્વારકા લઈ જાય તો તે આવે. રસ્તામાં રૂકમણીજીને ખૂબ તરસ લાગી તો કૃષ્ણ ભગવાને જમણા પગના અંગૂઠાને જમીનમાં દબાવીને ગંગાજીને પ્રગટ કર્યા અને રૂકમણીજીની તરસ છીપાવી તથા પોતે પણ પાણી પીધું. પરંતુ દુર્વાસા ઋષિ આ જોઈ જતા તેમને ક્રોધ આવ્યો અને તેમણે રૂકમણીજીને કૃષ્ણ વિયોગનો શ્રાપ આપ્યો. આ જ કારણે જ કૃષ્ણ મંદિર દ્વારકામાં છે અને રૂકમણીજી નગરની બહાર રહે છે. દુર્વાસા ઋષિના શ્રાપથી જ દ્વારકાના પેટાળનું પાણી ખારું થઈ ગયું હતું અને આજે પણ દ્વારકામાં પીવાનું પાણી 10 યોજન દૂરથી આવે છે. અંતે નોંધવું જોઈએ કે શ્રી કૃષ્ણના સમયની દ્વારકા સમુદ્રે ડૂબાવી દીધી એ દ્વારકાના અવશેષ આજની દ્વારકા નજીકના સમુદ્રમાં દરિયાઈ પુરાતત્વના સંશોધક એ એસ આર રાવે શોધી અસલ સ્થાન નિશ્ચિત કરી આપ્યું છે. અસલ દ્વારકા આજથી 5000 વર્ષ ઉપર હતી એ પૌરાણિક મત પ્રાપ્ત પ્રમાણે સિદ્ધ થઈ શક્યો નથી. હું આશા રાખું છું કે તમને અમારો દ્વારકાધીશ મંદિરના ઇતિહાસનો મહત્ત્વનો વિડીયો ખૂબ જ ગમ્યો હશે. અમે આવા વિવિધ વિષયો પર જાણવા જેવું ગુજરાતી જ્ઞાન વિશેના વિડીયોથી પ્રકાશિત કરતા રહીશું. જો તમને ખરેખર કંઈક નવું જ જાણવા મળ્યું હોય અને આ વિડીયો ઉપયોગી બન્યો હોય તો તમારા મિત્રો સાથે શેર કરવાનું ભૂલશો નહીં અને સાથે સાથે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમારી એક લાઇક, કોમેન્ટ અને શેર અમને વધુ લખવાની અને તમને અવનવી માહિતી પૂરી પાડવા માટે અમને પ્રેરક બળ આપે છે. ધન્યવાદ. જય દ્વારકાધીશ.